જેટલું યમુનાજીનું આરાધન કરશો એટલી ભગવાનમાં ભક્તિની વૃદ્ધિ થશે. કારણ કે ભગવાન પામવા એ બહુ મોટી ઘટના આપણે ત્યાં નથી, ભક્તિ પામવી એ મોટી ઘટના છે. ભગવાન તો રાવણને મળ્યા, કંસને મળ્યા, શિશુપાલને મળ્યા, પણ ભક્તિ નહોતી તો ભગવાનને જોઈને પણ ક્રોધ યાદ આવ્યો, ભગવાનને જોઈને પણ અપશબ્દો યાદ આવ્યા. ભગવાન મળવા એ ઘટના નથી, ભાવ મળવો એ ઘટના છે. અને યમુનાજી એ ભાવનું દાન આપનારા છે. મૂર્તિમંત ભક્તિનું રૂપ એટલે શ્રી યમુનાજી. અને બંને રૂપે vaishnav પર કૃપા કરે છે, મા બનીને પણ અને સખી બનીને પણ. આ બંને રીતે કરે. એટલે આપણા ભારતીય સંસ્કૃતિમાં આટલા તત્વોને સહજ મા રૂપે કયા છે. એક આ ધરતીને મા કહી છે, ધરતીને માતા આપણે કહીએ છીએ. બીજું ગાયને આપણે ત્યાં માતા કહી છે, ગાય માતા છે. જનની આપણા જન્મ આપનારી એ આપણી માતા છે. અને નદીઓને આપણે ત્યાં માતા કહી છે, એમને લોક માતા કહી છે. અને સર્વ ગ્રંથોમાં ભગવદ્ ગીતાને પણ આપણે ત્યાં માં કહી છે, જે જીવને ઉછેરવામાં સહાયક હોય એને માં કહી છે. એમ ઘણી બધી ચર્ચાઓ, અત્યારે ચર્ચામાં નથી જતા, પણ આજનો એ દિવસ જેની મહત્તા ગાઈ રહ્યો છું. એટલે જ આપણે ત્યાં કાચના હિંડોળા, નાદીનો ક્રમ ઠકરાણી તીજનો જો હોય છે, એ કાચ શું ભાવ છે? તો કે જ્યારે ઠાકોરજી અને સ્વામીજી શૃંગાર ધરે ત્યારે યમુનાજીમાં પોતાનું પ્રતિબિંબ જુએ છે. કારણ કે પ્રભુનું બિંબ અને પ્રતિબિંબ આ બંનેમાં કોઈ ભેદ નથી. આપણે ત્યાં ઠાકોરજીને જે આરસી બતાવીએ, દર્પણ બતાવીએ, તમે જોશો ને તો એની પાછળ પણ ઘણીવાર યમુનાજીના ચિત્ર હશે. એ ચાંદીનું હોય તો એની કોતરણી હશે, પણ યમુનાજીનો ભાવ એ દર્પણ છે. એટલે કે જ્યારે ઠાકોરજી અને સ્વામીનીજી શૃંગાર ધરે છે ત્યારે અમે તેરો મુખ નીકો કે મેરો મુખ પ્યારી, દર્પણ હાથ લીએ નંદ નંદન, સાચી કહો વૃષભાન દુલારી. અને દર્પણમાં જ્યારે જુએ તો દર્પણ કયું છે? તો કે યમુનાજીના તટ ઉપર જ્યારે રાસ થાય છે ત્યારે એકબીજાના પરસ્પર શૃંગાર કરી અને યમુનાજીમાં પોતાનું પ્રતિબિંબ જુએ છે. પણ એક વસ્તુ નિશ્ચિત છે, પ્રભુના બિંબ અને પ્રતિબિંબમાં કોઈ ફરક નથી. જેટલી મહત્તા પ્રભુના બિંબની છે, એટલે કે પ્રભુની, એટલી જ એમના પ્રતિબિંબની પણ છે. અને એટલા માટે આપણે જ્યારે આરસી બતાવીએ, આરસી ઠાકોરજીને દર્પણ બતાવો, પછી દર્પણમાં તમારે પણ ઠાકોરજીનું મુખારવિંદ જોવાનું, અને એ જોઈ ફરી ઠાકોરજીના મુખારવિંદ સામે જોવાનું, અને પછી એ દર્પણને આપણે આપણા હૃદય સાથે લગાવીએ છીએ. આ આરસી બતાવવાનો એક પ્રકાર છે. એટલે કે એ જે પ્રતિબિંબ દર્પણમાં આવ્યું એમાં ઠાકોરજી પ્રગટ્યા, અને એ જ્યારે તમે હૃદયમાં પધરાવો છો, કારણ કે સાક્ષાત ઠાકોરજીને તો આપણે હૃદયથી ચાપી શકતા નથી.
આપણે તો દાસ છીએ, સેવકા નામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ હતી. સ્વામી સેવકનો ભાવ બધા ઠાકોરજી સાથે થાય, પણ વ્યવહાર એક જ થાય, સ્વામી અને સેવક. પુષ્ટિમાર્ગની આ વિશેષતા છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. એ વ્રજાધિપ શ્રી કૃષ્ણને સર્વ ભાવે સેવો. અચ્છા, તો જેવો ભાવ રાખીએ એવો વ્યવહાર કરવાનો. સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ. આપણો વ્યવહાર તો સ્વામી અને સેવકનો જ રહેવો જોઈએ. ભાવના અતિરેકમાં વ્યવહારમાં ક્યાંક ક્ષતિ થઈ જાય એની સાવધાની રાખવી. તો વ્યવહાર તો એવો જ રાખો. તો પ્રભુને સીધા તો ભેટી શકતા નથી, હૃદયમાં ચાપી શકતા નથી, તો પ્રભુનું જે પ્રતિબિંબ છે ને એને આપણે આપણા હૃદયમાં પધરાવીએ છીએ. જો પુષ્ટિ માર્ગની વિશેષતા એ જ છે, તમને હવેલીમાં સીધા પ્રભુને કોઈ સ્પર્શ કરવા ન દે તો પ્રભુનો સ્પર્શ, આપણો સ્પર્શ પ્રભુ સુધી કેમ પહોંચાડવો? ઉદાહરણ રૂપે તમે માલાજી બનાવતા હો ને, ત્યારે માલાજી બનાવતા બનાવતા પુષ્પને પરોતા જાઓ, પરોતા જાઓ અને એક એક પુષ્પને ઠીક કરીને પરોતા જાઓ, એક એક પુષ્પને ઠીક કરીને પરોતા જાઓ. ત્યારે બનાવતી વખતે મનમાં એવો ભાવ લાવવો કે જો હું ઠાકોરજીને સ્પર્શી શકતો તો નથી, એ તો સર્વાંગ સુંદર છે, પણ મારો સ્પર્શ પ્રભુ સુધી તો નથી પહોંચતો, પણ જે ફૂલોને મેં સ્પર્શ્યા છે એ ફૂલો એ તો વ્રજભક્તો છે અને વ્રજભક્તોના માધ્યમ થકી હું ઠાકોરજીના વક્ષસ્થળને સ્પર્શ કરી દઈશ. કારણ કે મારી બનાવેલી માળા પ્રભુના કંઠમાં બિરાજશે તો પુષ્પો થકી મારો સ્પર્શ પ્રભુ સુધી પહોંચી જશે. પ્રભુના મુખ સુધી તો આપણે પહોંચી શકતા નથી, પણ ભંડારની, ટોકરીની, શાકભાજી, ફૂલ અને મેવાની, લીલા મેવાની સેવા કરતા હોય ત્યારે એમ થાય કે પ્રભુને રસોઈ બનાવીને સિદ્ધ કરીને ભોગ ધરવાનો તો મને લાભ ક્યારે હવેલીમાં મળવાનો નથી, અને હું મારી સેવા કેમ પહોંચાડું? ત્યારે સેવા કરતા કરતા ભંડારની ટૂંકની કે ચલો આના માધ્યમ થકી ઠાકોરજીના મુખારવિંદ સુધી મારો સ્પર્શ પહોંચશે, મારી સામગ્રી પહોંચશે. આવો એક ભાવ આપણે ત્યાં છે. એટલે જ જો ઠાકોરજી કે મહાપ્રભુજી પાસે જ્યારે જઈએ ત્યારે સૌથી પહેલા કોઈ લીલા મેવાની સેવા કરતા હોય ને ત્યાં લીલો મેવો ધરીએ. એનો ભાવ જ શું છે? લીલા મે વા, લીલા મે વા સુખ કો જો અનુભવ કર્યો વો સુખ કો અનુભવ યહાં ભી કરનો હૈ. એટલે કે લીલા મે વા, લીલામાં જે સુખનો અનુભવ કર્યો એ સુખનો અનુભવ મને આ સેવામાં પણ મળવાનો છે. આપણે ત્યાં તો ક્રિયાઓ ભલે નાની હોય, એની ભાવનાઓ બહુ મોટી હોય છે. ભલે ને એક લીલા મેવાના ટૂંક કરતા હોય, પણ એ કરતા કરતા પણ કેવો ભાવ આવે કે લીલામાં પ્રભુએ મુખારવિંદ દ્વારા જે અધરામૃતનું દાન કર્યું એ અધરામૃત આ મેવા સુધી સ્પર્શ પહોંચ. તો કેટલા ભાવ આપણે ત્યાં, નાની નાની એક જારી ભરવાનો પણ કેવો ભાવ, એક માળા બનાવવાનો કેવો ભાવ, અરે બુહારી કરવાનો તો સૌથી મોટી સેવા માની છે આપણે ત્યાં. હવેલીમાં બુહારી કરવા એને સોહિનીની સેવા કહેવાય. સોહવું એટલે ગમવું. સોહિનીનો અર્થ થાય મોકું બહોત સોહે, મને બહુ ગમે, એટલે એને કહેવાય સોહનીની સેવા, કે પ્રભુને જે સેવા બહુ ગમે છે. કારણ પ્રભુના ચરણોના સ્પર્શ મળી જાય, પણ જ્યારે હવેલીના ચોકને બુહારતા હો ને તો એમાં પ્રભુ એ કેવલ નિજ મંદિરમાં જ બેઠા નથી રહેતા, એ તો હોલમાં, ચોકમાં બધે જ ફરતા હોય છે. એટલે હવેલીમાં જ્યારે તમે હો ને ત્યારે ધ્યાન રાખવું, પ્રભુ તો ગમે ત્યારે આંટો મારતા હોય, એ તો ગમે કોઈ ઓરડો ખોલો ને એમાંથી એ નીકળે. પ્રભુનું સ્થાન છે ને, આપણે તો દાસ છીએ, માલિક તો એ જ છે, ઠાકોરજી જ છે. અને એવો જ ભાવ રાખીને હવેલીમાં રહેવું, આ તો પ્રભુનું ઘર છે. તો પ્રભુની ચરણ રજ હોય, વલ્લભકુલ પધાર્યા ગુરુજનોની ચરણ રજ હોય, વૈષ્ણવ રોજ પધારે વૈષ્ણવની ચરણ રજ હોય. અને આપણે ત્યાં ગોકુલનાથજીના વચનામૃતોમાં આવે કે આજ નેત્રોથી પ્રગટ લીલાના દર્શન ક્યારે થાય? અને ત્યારે ગોકુલનાથજીએ કહ્યું કે જ્યારે કોઈ સોહિનીની સેવા કરતો હોય, બુહારીની, અને એની રજ ઉડે અને એ ભગવદીઓની રજ એમાં હોય અને રજ ઉડીને માથે લાગે ને ત્યારે આ દેહથી ભગવદ લીલાના દર્શન થતા હોય છે.
જય.
આવો ભાવ, આ બુહારી જો ક્રિયાઓ કેવી નાની નાની છે, પણ એની ભાવનાઓ કેવી સર્વોત્તમ આપણે ત્યાં બતાવી છે. એટલે ખૂબ દાસ ભાવથી સેવા સૌભાગ્યથી મળે છે. એટલે સેવા એ કંઈ આપણો કરેલો પ્રભુ પર ઉપકાર નથી. ક્યારે પણ પોતાની સેવા ઉપકાર રૂપે ઠાકોરજીને ગણાવવી નહીં. અરે હું તો રોજ આવીને કરું છું, હું તો આમ કરું છું, તો ઠાકોરજી કે તો પછી ઘરે જ રહે. પ્રભુએ આપેલો આપણને લાભ છે સેવા, કે પ્રભુએ કેવી કૃપા કરી, કેટલો ઉપકાર પ્રભુનો મારા ઉપર છે. હજારો હાથ ભગવાન પાસે છે, પણ એમની માળા બનાવવા પ્રભુએ આ હાથ સિલેક્ટ કર્યા. પ્રભુ આપનો ખૂબ ઉપકાર છે. હજારો હાથ પ્રભુ પાસે છે, પણ એમનો મેવો સુધારવા માટે પ્રભુએ મારા હાથ પસંદ કર્યા. પ્રભુ આપનો ખૂબ ઉપકાર છે. એટલે હંમેશા અને સેવા છે ને નિષ્ઠા અને આગ્રહપૂર્વક કરવી. આજે આવું તો ચાલે ને કાલે ના કરું તો ચાલે. જો તમારા બદલે બીજા દિવસે કોઈને બેસાડી દીધા અને ઠાકોરજીને એના હાથની માળા ગમી ગઈ તો પછી તમારો વારો જ નહીં આવે. પછી એવું જ કંઈક થયા કરશે કે છૂટ્યા જ કરશે, છૂટ્યા જ કરશે, કારણ કે ઠાકોરજીને એના હાથની ગમી ગઈ. એટલે સેવા મળી હોય એને ક્યારે છોડવી નહીં, કારણ કે એક વાર છૂટીને અને પ્રભુને બીજાના હાથની ગમી ગઈ તો આપણો વારો જ નહીં આવે. એટલા માટે સેવા નિષ્ઠાપૂર્વક તો કરવી, પણ આગ્રહ એવું નહીં માનવું કે હું જઈને મદદ કરીશ તો થશે. ભાવ એવો રાખવો કે રોજ ઠાકોરજી મારા હાથની માળા લે છે, રોજ મારા હાથે મેવો આરોગે છે, પ્રભુને બીજાના હાથનું નહીં ગમે.
જેમ કોઈ માં પણ બહારગામ ગાય, છોકરો ગયો હોય ભણવા માટે બહારગામ, ત્યારે જમવાની ને બધી વ્યવસ્થા કરે, પણ એક માને ખટકો એ તો રહે જ, ભલે બધી વ્યવસ્થા કરી પણ મારા દીકરાને મારા હાથની જ દાળ ભાવે છે, મારા હાથનું જ ભોજન ગમે છે, એને નહીં ગમતું હોય ત્યાં. એમ સેવામાં પણ એવું નહીં માનવું કે હું જઈને કરું તો થાય, એમ નહીં, મારા હાથનું જ પ્રભુને રૂચે છે. બીજા ભલે વ્યવસ્થા ગોઠવીને જાઉં પણ એના હાથનું ઠાકોરજીને ગમશે નહીં, એટલે કાંઈ પણ કરી વ્યવસ્થા કરું પણ મારો સમય આવે સેવામાં પહોંચી જ જાઉં.
જય.
આવો ભાવ, આવો આગ્રહ રાખો. તો જે ચર્ચા આપણે યમુનાજી વિષય કરી રહ્યા છે, તો શ્રી યમુનાજી આ ચારે સ્વરૂપે શ્રી યમુનાજીનું આરાધન આપણે ત્યાં થાય છે. ગઈકાલે જે આપણે ચર્ચા કરી રહ્યા હતા, ગોવિંદ સ્વામીના ચાર પદોનું દર્શન આપણે કર્યું હતું અને ગોવિંદ સ્વામીએ જે રીતે પદ ગાતા છેલ્લી ટૂંકમાં આપણે કહ્યું, સકલ સુખ કી તુમ હોજુ શ્રેણી, આપ તો સકલ સુખના શ્રેણી છો એમ કહી અને પદને વિરામ આપણે આપીએ. આગળ પ્રારંભ જો કરીએ તો અનેક પ્રકારથી જે ગોવિંદ સ્વામીએ આપણને સમજાવ્યા, તો આગળના 8 પદો અત્યાર સુધી આપણે દર્શન કર્યા. હવે નવમું પદ એ છીત સ્વામીનું છે. તમારી બધાની પાસે 41 પદની પુસ્તિકા છે, એમાં QR કોડમાં પણ ઇંગ્લિશમાં પણ તમે જોઈ શકો છો. આ પદો એવા દિવ્ય છે, મેં કહ્યું ને 41 સીડીઓ છે, એક એક પગથિયું ચડતા ચડતા સામે યુગલ સ્વરૂપ બિરાજે છે, ત્યાં સુધી પદના માધ્યમથી આપણે પહોંચવાનું છે. આપણે ત્યાં પ્રભુ પ્રાપ્તિ માટે ઘણા બધા માધ્યમો આપ્યા છે. એમાં સર્વોચ્ચ કોઈ માધ્યમ હોય ને તે ભગવદીઓની વાણી છે. જો આપણી આંખે આપણને લીલાના દર્શન થતા નથી, પણ જેણે દર્શન કરીને ગાયું છે ને એ વાણીનું માધ્યમ લેશો ને તો ભગવદીઓની વાણીનું સામર્થ્ય એ છે, એની તાકાત એ છે કે ભલે ગાઈ હોય 500 વર્ષ પહેલા, પણ એ વાણીમાં આજે પણ એ તાકાત છે કે 500 વર્ષ પહેલા થયેલો એમનો જે અનુભવ છે અને એ પદ આજે તમે ગાઓ તો એ આજે પણ એ લીલાનો તમને અનુભવ કરાવી શકે છે. કોઈની કલ્પનાને ગાઓ તો કલ્પના સુધી પહોંચાડે, કોઈના અનુભવને ગાઓ તો એ તમને અનુભવ સુધી પહોંચાડે છે. આ અનુભવીઓની વાણી છે અને અનુભવીઓ કરતા પણ આ ભગવદીઓની વાણી છે. આપણે ત્યાં કહીએ જ્યાં ન પહોંચે રવિ ત્યાં ન પહોંચે, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. અને હું તો એક સ્ટેપ આગળ કહું, જ્યાં ન પહોંચે અનુભવી ત્યાં પહોંચે ભગવદી.
જય.
આ અનુભવીની નહીં, આ ભગવદીઓની વાણી છે. કારણ કે અનુભવીઓ પણ ઘણીવાર ખોટા પડતા હોય છે. ઘણીવાર અનુભવીઓની સલાહ તમે લેવા જાઓ તો ઘણીવાર એ ખોટા પડે, એમના નિર્ણય ખોટા હોય. જેને જિંદગીમાં કાયમ ખોટા જ અનુભવ થયા હોય ને, કડવા જ અનુભવ થયા હોય ને, એની સલાહ લેવાય નહીં જવું. નહીં તો એમ જ કે અરે કોઈના પર ભરોસો કરાય જ નહીં.
અને જે વ્યક્તિને કોઈના પર ભરોસો ના હોય ને એનો ભરોસો ક્યારે કરવો નહીં, કારણ કે એને પોતાને જ કોઈના પર ભરોસો નથી તો એના પર ભરોસો આપણને દગો આપી. એટલે અનુભવી કરતા પણ શ્રેષ્ઠ છે ભગવદી, કારણ કે ભગવદીનો જે ભાવપૂર્વકનો અનુભવ છે એ ક્યારે પણ તમને નિરાશ નહીં થવા દે. એની વાણીની એ તાકાત છે, એના અનુભવની એ તાકાત છે કે એ ગાતા ગાતા તમારો અનુભવ બનાવી દે. તો આઈએ છિતસ્વામીનું પદ, નવમું પદ. અને આ છિતસ્વામી પર તો કેવી કૃપા ગુસાઈજીની. એના જો જીવન ચરિત્રને જો અષ્ટસખાઓના જોઈએ એક એકને, કેવી પોતે મથુરાના ચોબાજી અને એવા ઉદંડી, જે ગામમાં સંત મહાત્માઓ કોઈ વ્રજમાં નવા આવ્યા હોય ને એમની મશ્કરી કરવા પહોંચી જાય, એમની પરીક્ષાઓ કરે. સમાચાર મળ્યા ગુસાઈજી માટે, અરે ગોકુલ મેં કોઈ મહારાજ પધારે હૈ, અને એટલો એમનો પ્રભાવ છે કે એકવાર કોઈ એમની પાસે જાય એમનો જ થઈ જાય છે, ખબર નહીં શું કરે છે. ચિત્સ્વામી કે આવા ટોણા ટોટકા મને બધા ખબર છે, બધા ભલે ભરમાય, હું પરીક્ષા કરવા જઈશ. અને આ છીતુ ચોબે પોતાની ટોળકીને લઈ ખોટો નારિયેળ ને ખોટો રૂપિયો લઈ ગુસાઈજીની પરીક્ષા કરવા જાય છે. દ્વાર પર ઊભા છે ગુસાઈજી, ગાદી તકિયામાં બિરાજે, આજુબાજુ vaishnav છે, બેઠકજીમાં બિરાજમાન છે. છીતુ ત્યાં ઊભા છે બહાર, સખાઓ જોડે છે. થયું જોઈએ ખબર પડે છે કે નહીં આ ખોટો નારિયેળ ખોટો રૂપિયો. જ્યાં બહાર ઊભા હતા ને એટલામાં જ ગુસાઈજીએ બોલાવ્યા, છીત સ્વામી ભીતર આવો. ચોંકી ગયા. આખા ગામ મને છીતું છીતું કે છે, મારું સાચું નામ તો કોઈને ખબર નથી, આમને મારું સાચું નામ કઈ રીતે ખબર પડી? અને જો જે સાચું નામ જાણી જાય એ ખોટા કામોને જાણી જાય. ક્યાં કે ઓળખી ન ગયા હોય કે હું છેતરવા આવ્યો છું. ગભરાતા ગભરાતા છીતુ ચોબે ખોટો નારિયેળ ને ખોટો રૂપિયો રહી ભીતર પ્રવેશ કરે છે અને ગુસાઈજી કે લાવ અમારી ભેટ લાવ. અને ડરતા ડરતા એ ખોટો નારિયેળ આપ્યો ગુસાઈજીને, અને ગુસાઈજી હાથમાં લઈને જ્યાં પછાડ્યો જળની ધારા વહેવા લાગી. ચકિત થઈ ગયા છીતુ ચોબે, અરે આ તો ખોટો હતો, હું જાતે લઈને આવ્યો હતો, આમાં જળ ક્યાંથી આવ્યું? અને જો ખોટાને નારિયેળ ખોટાને સાચો કરનારા જો આ હોય તો હું ખોટો જ છું, મને પણ આ મારા જેવા ખોટાને સાચો કરનારા ગુરુ આજે મળી ગયા છે. ખોટો રૂપિયો મંગાવ્યો, બજારમાં ચલાવ્યો પ્રભુની સેવામાં, અને એ ક્ષણે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે ગુસાઈજીના દર્શન થયા. ભઈ અબ ગિરધર સો પહેચાન,
ભઈ અબ ગિરિધર સો पहचान भई अब गिरिधर सो पहचान।
ગિરિધર
कपट रूप वे छलवे आयो, कपट रूप वे छलवे आयो, पुरुषोत्तम नहीं जा, पुरुषोत्तम नहीं जा। गिरिधर सो पहचान भई अब गिरिधर सो पहचान।
ગિરિધર ચિત્સ્વામી પર તો કેવી કૃપા શ્રી ગુસાઈજીએ કરી. સાક્ષાત જ્યારે નવનીત પ્રિયાજીના દર્શન કરાવ્યા, ગોકુળ લઈ ગયા. પ્રિય નવનીત પારને ઝૂલે શ્રી વિઠ્ઠલનાથ ઝુલાવે હો. અદ્ભુત, કેવી કેવી કૃપા. અત્યારે એ ચર્ચાનો વિષય નથી, આપણો વિષય તો યમુનાજી છે, પણ એ ચિત્સ્વામી પર એવી કૃપા ગુસાઈજીની થઈ છે. અને પ્રગટ નયનન લીલા દિખાવે, ગુસાઈજી કૃપા કરે તો શું ઢંકાયેલું રહે? પ્રભુ પણ પોતાની સમગ્ર લીલાઓ પ્રગટ કરી દે એની આગળ. અનેક અનેક પ્રસંગો ચિત્સ્વામીના છે, આપણે તો વંદન કરી શકીએ. અને એ ચિત્સ્વામી એમના પર જ્યારે યમુનાજીની કૃપા થઈ અને યમુનાજીના સ્વરૂપને જાણે એમણે જાણ્યું, કોઈ વસ્તુની મહત્તાને જાણી લો ને અને ખબર પડે કે આ વસ્તુ ત્યાં છે, પછી એક સેકન્ડ તમે રોકાઓ નહીં. કારણ કે આ મળે કે ન મળે કોણ જાણે, આ ક્ષણ જતી રહે અને હાથમાંથી આવી વસ્તુ સરી જશે તો માણસ જ્યાં હોય ત્યાંથી દોડે. અને એ જ વાત ચિત્સ્વામી કહે છે નવમા પદમાં, ધાય કે જાય જો શ્રી યમુના તીરે. ધાય એટલે બ્રજભાષા અનુસાર દોડીને જે જાય યમુનાજીના તટ ઉપર. શું પ્રભુ જતા રહેવાના છે? શું યમુનાજી જતા રહેવાના છે? મંદિરે જેમ દર્શન બંધ થઈ જશે તો દોડીને વ્યક્તિ દોડે, ભાગે. ઘણાને એમ અરે શૃંગાર નહીં તો અડધો કલાક બેસું, રાત ભોગ ના કરી દઈશું, એમાં શું છે, એમાં દોડવાની શું જરૂર છે? ધાય કે ભગવાન નહીં જાય, પણ તમારા ઉપર જે કૃપા કરવાની ક્ષણ હતી ને એ ક્ષણ જતી રહેશે. એ તત્વ નહીં જાય પણ એ અવસર જતો રહેશે. દોડવાનું કેમ? કારણ કે જે ક્ષણે મળવાનો તાપ જાગ્યો હોય ને એ જ ક્ષણે જઈને સામે ઊભા રહી જવું પડે. કારણ કે તમારી ભીતર જે મળવાની ઉત્કંઠા ને લાલસા છે ને એ તમારી લાલસા નથી, પ્રભુને આશીર્વાદ આપવાની ઈચ્છા છે.
પ્રભુને કૃપા કરવાની ઈચ્છા પ્રગટી છે, એટલે આ ક્ષણ તમને મળવાની તત્પરતા જાગી છે. અને જે ક્ષણે જાગે એ જ ક્ષણે દોડજો. સંજોગો એવા જ રહેશે, અવસરો જતા રહેશે. ઘણીવાર એમ થાય વસ્તુઓ ત્યાં જ રહી જાય, સાધનો ત્યાં જ રહી જાય, વ્યક્તિઓ ત્યાં જ રહી જાય, સંજોગો ફરી જાય, સમય જતો રહે. ઓર સમય ગયે પછતૈયે, યહ જોબન અંજલિ કો પાની, સમય ગયે પછતૈયે. આપણે કહીએ હમણાં નહીં તો 5 વર્ષ પછી, 5 વર્ષ પછી, 10 વર્ષ પછી. તમે પ્લાન કરો છો એ તમારો પ્લાનિંગ છે, ક્યાં કૃપાની ક્ષણ જતી ન રહે. એટલા માટે સમજણ આવે, ભાવ આવે ને એ જ ક્ષણે દોડજો, ભાગજો. અરે ભાગવામાં ક્યાંક પડી જઈશું તો, ક્યાંક પતન થઈ જશે તો? ભાગવત એમ કહે છે, ધાવન નિમિલ્લવા નેત્રે નસ્ખલે ન પતેદિહ. આ ભક્તિનો માર્ગ એવો છે જે આંખો બંધ કરીને દોડો, અહીંયા પડવાનો કે પતનનો ડર નથી. કારણ જેણે ઊભા કરતા શીખવ્યા હોય ને, જેણે ચાલતા શીખવ્યા હોય ને, એ ક્યારે પડવા ન દે. ઘણીવાર મા બાળકને ચલાવતા શીખવતી હોય ત્યારે આમ કરીને દૂર ઊભી રહી જાય, પણ એ દૂર એટલા માટે ગઈ છે કે તમને છોડવાનું ઈચ્છા નથી, તમે પોતે ચાલતા થઈ જાઓ એના માટે આંગળી છોડી છે. ઘણીવાર ભગવાનનો હાથ છૂટી ગયો હોય એવું આપણને લાગે કે લાગતું જ નથી ઠાકોરજીની કૃપા છે, લાગતું જ નથી કે ભગવાન મારી જોડે છે, એમ લાગે એ રિસાઈને દૂર જઈને ઊભો રહી ગયો છે. એ દૂર એટલા માટે ઊભો છે કે તું ચાલતો થઈ જાય. કારણ આંગળી પકડવી સારી છે સમર્થની, સમર્થ વ્યક્તિની આંગળી પકડવી જે અસમર્થ હોય એને સારી છે, પણ કાયમ આંગળી પકડવી પડે ને એને તો ડિસેબિલિટી કહેવાય, એને તો અપંગતા કહેવાય. ભગવાન ક્યારે કોઈને અપંગ નથી બનવા દેતો. એની કૃપા સામર્થ્ય આપે છે, અસમર્થતા ક્યારે નથી આપતી. એનો સ્નેહ સામર્થ્ય પેદા કરે છે, અસમર્થતા ક્યારે પેદા નથી કરતો. એ એટલો પ્રેમ તમને ક્યારે નહીં કરે કે તમે અપંગ બની જાઓ. આશ્રય ભલે સિદ્ધ થાય, અપંગતા ભગવાનને પોસાય એવી નથી. અર્જુન, લડવું તો તારે જ પડશે, રથ ભલે હું ચલાવી દઉં. ભગવાન ક્યારે પણ વ્યક્તિને અકર્મણતા નથી શીખવાડતા, પ્રયાસ પુરુષાર્થ શીખવાડે છે. તો અહીંયા જેણે ઊભા ને કરતા ને ચાલતા શીખવ્યા હોય એ ભગવાન અને યમુનાજી ક્યારે ભક્તિના માર્ગમાં તમારું પતન નહીં થવા દે. કોઈએ પૂછ્યું જલને, જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત. આ પાણીમાં તમે લોઢું નાખો, તાંબુ નાખો, સોનું નાખો, પથ્થર નાખો, બધું ડૂબી જાય, પણ આ લાકડું નાખો તો તરવા કેમ લાગે છે? જલ ન ડુબાવે કાષ્ટ કો યહ કોણ પ્રેમ કી રીત. આ કઈ પ્રેમની રીત? એવું તો આ જલને લાકડા જોડે એવો કયો પ્રેમ છે, બધાને ડુબાડે ને લાકડાને તરાવે. જલન ડુબાવે કાષ્ટ કો યહ કોણ પ્રેમ કી રીત. અને ત્યારે લાકડાએ કહ્યું, પાણીએ કહ્યું, અપનો સિંચ્યો જાન કે યહ બડેન કી રીત. કે આ તો બીજ રૂપે હતો ને ત્યારે મેં જ સિંચીને આને વૃક્ષ બનાવ્યું છે. અને જેને આપણે જ સિંચીને મોટા કર્યા હોય એને ક્યારે આપણે ડૂબાડી શકતા નથી. પાણી કહે કે મેં જ મોટું કર્યું આને, મેં જ ઉગાડ્યું, મેં જ સિંચ્યો છે આને, મેં જ લાલ લડાવ્યા છે, મેં જ મારું સ્નેહ પીવડાવ્યું છે, પછી હું ક્યાંથી આને ડૂબવા દઉં? એમ યમુનાજીએ તો આપણને પોતાના પયપાન કરાવી કરાવી આ માર્ગમાં ઊભા કર્યા. યમુનાજીએ તો આ માર્ગમાં આંગળી પકડીને આપણને ચાલતા કર્યા. યમુનાજીએ તો આ માર્ગમાં પ્રભુ સામે આંગળી ચીંધીને કહ્યું, જા દોડ, તારો નાથ તારી સામે ઊભો છે. આપણને ઈશારો કરીને સંકેત કર્યો. અને જ્યારે જીવ ભગવાનને મળવા દોડે ત્યારે માં તમારી જોડે જ છે, તમારું ક્યારે પતન નહીં થવા દે. ધાય કે જાય જો શ્રી યમુના તીરે. જે દોડી, કારણ કે ભક્તિની લક્ષણ છે તત્પરતા. જ્યાં તત્પરતા નથી ત્યાં ભક્તિ બી નથી. જ્યાં ઉતાવળા ઉતાવળા કોઈ બહેનો અને ભાઈઓ જતા હોય ને તો સમજી લેજો અહીંયા આજુબાજુ ક્યાંક હવેલી હશે. કારણ કે બાકી બધા મંદિરો તો આખો દિવસ ખુલ્લા રહે, હવેલીમાં જ ડર લાગે, અરે શૃંગાર બંધ થઈ જશે, રાતભોગ બંધ થઈ જશે, ઉત્થાપન બંધ થઈ જશે, ભોગ સંધ્યા બંધ થઈ જશે. તત્પરતા છે. અરે પ્રભુ એ જ છે, પ્રભુ ત્યાં જ છે, ખબર છે આપણને, તોય તત્પરતા કેમ છે? કૃપાની ક્ષણ ન જતી રહે. હંમેશા ડર દર્શન બંધ થઈ જાય એનો નહીં રાખો, ક્યાંક મારા પર કૃપા કરવાની આ જ ક્ષણ હશે, એ ક્ષણ ન જતી રહે એનો ડર રાખો. કારણ કે બાકી બધું જ પાછું આવે છે, ગયેલા અવસરો પાછા નથી આવતા. ઈચ્છાઓ મનમાં રહી જાય અને અવસરો જતા રહે. એટલે જ્યારે મનમાં કોઈ મનોરથ જાગે ને એને બહુ ટાળો નહીં. લૌકિક આજે છોડી દેશો ને, ભાગ્યમાં હશે ને તો કાલે લઈને માણસ ઊભો હશે સામે. કારણ કે લૌકિક ભાગ્યને આધીન છે. તમારા નસીબમાં છે, તમે દરવાજો બંધ કર્યો હશે ને કોઈને ચેક આપવો હશે, દરવાજાની નીચેથી નાખી જશે, પણ એ તમારા સુધી આવી જવાનું. પણ અલૌકિક સામે આવ્યું અને મેળવવા માટે તમે પ્રયાસ ન કર્યો તો તમે ક્ષણોને ચૂકી જશો.